બોલો રામા પીરની જય, અલખ ધણીની જય. આજનું ભજન રામાપીરનું છે, નીચે લખીને આપેલું છે, તો રામાપીરનું ભજન પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય રામાપીર, જય બાર બીજના ધણી. ધમ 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 પીરના નોબતું વાગે, આજે રણુજામાં નેજા રે સડે. ધમ ધમ નગારા પીરની નોબત વાગે, આજે રણુજામાં નેજા રે ચડે. દેશ પરદેશથી તારા ભક્તો રે આવે, દેશ પરદેશથી તારા ભક્તો રે આવે, ભક્તો આવે રૂડાને જારે લાવે, ભક્તો રે આવે રૂડાને જારે લાવે, નો મનારે તારા પીરને જાસડે, આજે રણુજામાં નેજા રે સડે. નોમના પીર તારા ને જારે સડે, આજે રણુજામાં નેજા રે સડે. ધમ ધમ નગારા પીરની નોબત વાગે, આજે રણુજામાં નેજા રે ચડે. દ્વારિકા રૂડું એવું રળિયામણું ધામ છે, દ્વારિકા રૂડું એવું રળિયામણું ધામ છે, અજમલજી ભક્તિ કરે નામ અમરનાથ છે, અજમલજી ભક્તિ કરી નામ અમરનાથ છે. દ્વારિકાનો નાથ વાલો વચને બંધાય, આજે રણુજામાં નેજા રે ચડે. દ્વારિકાનો નાથ વાલો વચને બંધાય, આજે રણુજામાં નેજા રે સડે. ધમ ધમ નગારા પીરની નોબત વાગે, આજે રણુજામાં નેજા રે સડે. બાળક બનીને તારા આંગણિયામાં આવ્યો, બાળક બનીને તારા આંગણિયામાં આવ્યો વાલ, કુમ કુમ પગલા તારા આંગણિયામાં પાડી, કુમ કુમ પગલા તારા આંગણિયામાં પાડી, હરખે હૈયા માતાના ઉભરાય, આજે રણુજામાં નેજા રે સડે.
હરખે હૈયે માતાના મનડા ઉભરાય, આજે રણુજામાં નેજા રે સડે. ધમ ધમ નગારા પીરની નોબત વાગે, આજે રણુજામાં નેજા રે છડે. માતા મીનળ દે તો થયા રે રાજી, માતા મીનળ દે તો થયા રે રાજી. વાલો પારણીએ ગયા છે પોઢી, વાલો પારણિયામાં ગયા છે પોઢી. ઉકળતી દૂધની ડેગયું તરે, આજે રણુજામાં નેજા રે સડે. ઉકળતી દૂધની ડેગુયું તારે, આજે રણુજામાં નેજા રે સડે. ધમ ધમ નગારા પીરની નોબત વાગે, આજે રણુજામાં નેજા રે સડે. ધમ ધમ નગારા પીરની નોબત વાગે, આજે રણુજામાં નેજા રે સડે. ડાલીબાઈ તો વચને બંધાય છે, અસૂત જાતિનો વાલો ભેદ તોડાય છે. સમાધિ લેશે એ તો રામા પીરની સાથ, આજે રણુજામાં નેજા રે સડે. સમાધિ લેશે એ તો રામા પીરની સાથ, આજે રણુજામાં નેજા રે સડે. ધમ ધમ નગારા પીરની નોબત વાગે, આજે રણુજામાં નેજા રે સડે. હરજી ભાટીને હરજી વાલે સુણી, હરજી ભાટીની વાલે અરજી રે સુણી. અમૃત કટોરા વારા વીરાને દેજો, અમૃત કટોરા મારા વીરાને દેજો. ધન્ય ધન્ય બન્યો એવો આજે અવતાર, આજે રણુજામાં નેજા રે સડે. ધન્ય ધન્ય બન્યો આજે અવતાર, આજે રણુજામાં નોબતું વાગે.
ધમ ધમ નગારા પીરની નોબત વાગે, આજે રણુજામાં નેજા રે સડે. જય રામાપીર.